નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અગાઉ પણ અમે આ મંદિરે આવી ગયા છે અને મા પાસે આપણે ઘણી બધી વાતો કરી છે, તો ફરીવાર અમે અહીંયા આવ્યા છે અને આ મંદિરનો ઇતિહાસ અને સંપૂર્ણ માહિતી અમે અહીંયા તમને બતાવીશું. અમે આઈ શ્રી જાહલમાના મંદિરે આવ્યા છે અને મા સાથે આપણે વાત કરીશું. અને તમને પહેલાંના એપિસોડ ખૂબ ગમ્યા છે, તો મિત્રો અમે ફરીવાર તમારી માટે જ અહીંયા આવ્યા છે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે આપણી સાથે આઈ જહાલમાં જોડાયેલા છે. આપણે એમની સાથે આ મંદિરનો ઇતિહાસ અને એમની વિશે પણ આપણે ઘણું બધું જાણીશું. મિત્રો, પહેલાંના અગાઉના પણ વિડીયોમાં માએ ઘણું બધું આપને બતાવ્યું અને તમને લોકોને બહુ જ પસંદ પડ્યું. તો મિત્રો, અત્યારે આપણે એનો ઇતિહાસ જાણવાનો છે અને આ વિડીયો અત્યાર સુધીમાં ક્યાંય પણ તમે આઈ જહાલમાનો ઇતિહાસ જાણ્યો નહીં હોય, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં ફર્સ્ટ ટાઈમ bhakti amrut ઉપર જ તમે જોવા મળશે. આમાં આ મંદિર વિશે થોડુંક અમને જણાવો અને તમારો ઇતિહાસ શું છે માં એ અમને થોડુંક જણાવો.
મંદિર તો છે ને રાજાશાહી વખતનું પ્રાચીન છે થડો, અને આમ તો અંદાજિત તો વર્ષો 350 400 વર્ષ ગણાય આમ લૌકિક મુજબ માનું અહીંયા થડો છે ને કે મા અહીંયા સમાણા છે. અમારું ગામ આખું આ બાજુ હતું khareda, અને માના જ્યારે લગ્નની જાન આવી ને, અને કોટડા અમારું રાજાશાહી હતું, તાલુકો કોટડા સાંગાણી થાય ને એ અમારું રાજાશાહી હતું. તે માના રૂપના જે વખાણ થયા હોય અહીંયાથી બધા આવ્યા, પછી અહીં જાન અહીંયા માંડૈયા બધા કપાઈ ગયા, અહીં કંઈ વધ્યું નહીં. એટલે મા ગામને વાહો દઈને હમાણા, મદદ ગામની માગી પણ ગામે એ સમયે કંઈ મદદ ન કરી, તો માએ આખું ગામ ભડકે બાર્યું. એટલે ગામ આખું આ બાજુ વસ્યું નવેસરથી, અને મા એટલા સમયથી ક્રોધિત અને બિરાજમાન છે. એટલે આ લોકવાયકા બધી આપણે કહી શકીએ. અને માના આગળ 4 વડ છે, એ માના ચોરીનો મંડપ હતો અને એ ચોરીના મંડપમાંથી 4 વડ થયા છે. એ વડે આપણે આગળ જાશું દર્શન કરવા માટે. એટલે આ માનો અહીંનો ઇતિહાસ છે. પછી મા માથે એટલા વર્ષો જતા રહ્યા ને એટલે મા માથે રાફડા થઈ ગયા ધૂળના. અને મારું તો મૂળ ગામ khareda જ છે. પછી અહીંથી બધા ઉછાળા ભરીને બધા જતા રહ્યા. એ સમયે આ નદીનો કાંઠો છે, માણકી નદી ઘાટ બોલાય. એટલે તો પહેલાં તો માલધારીને તો શું હોય કે જ્યાં ગાયોનો નીણ પાણી મળે ત્યાં એ લોકો વસવસાટ કરતા હોય, અને જે જગ્યાએ 3.5 વર્ષ રહે ને એટલે એ લોકો થડો સ્થાપિત કરતા હોય. પણ મા સમાણા અને એના જે કરંડિયાના જે દેવ હતા ને એ બધા મા સાથે સમાઈ ગયા. પછી એ બધા અહીંથી ઉછાળા ભરીને જતા રહ્યા. એ સમય જતા જતા ઘણા વર્ષો થઈ ગયા આ વાતને.
મારી જ્યારે હું વાત કરું ને ત્યારે મારો જન્મ શ્રાવણ વદ નાગપાંચમ શનિવાર સવારના વહેલા 5 અને રાજયોગમાં થયેલો છે. પછી મારા માતુશ્રી હતા તો એ એમ કહે કે મારે આ નામ રાખવું છે કે આ નામ રાખવું છે, તો એમાં આખી રાત નામ પાડવામાં કાઢી. પછી કે મારી દીકરી છે ને મારે એનું નામ જાહલ જ રાખવું છે એમ, એટલે જાહલ નામ રાખ્યું. પછી મારા નાનીમાં ગામમાં દાખલો કઢાવવા જઈને તો એ દાખલો કઢાવવા ગયા તો કે બોલો ભાણીબાનું નામ શું છે? તો કે કંઈક જ માથે કહેતા હતા, યાદ નથી, કે લખો જગદંબા.
વાહ,
તો મારા દાખલામાં જગદંબા જ લખેલું છે. પછી જેમ મોટા થતા ગયા ને એમ મારા મમ્મી માતાશ્રી એમ કહેતા કે હું 9 મહિના કે તમને છે ને દૂધ પીને જન્મ દીધો, મારા પેટમાં બીજું કોઈ અનાજ કે કશું રહ્યું જ નથી, હું દૂધ પીવું ને એ પેટમાં ટકતું, નહીતર ન ટકતું એમ. અને શિવપુરાણ, રામાયણ, ભાગવત, રામદેવ રામાયણ, ગુરુ ગીતા બધું મારા માતુશ્રીએ મારા વખતે વાંચેલું. એટલે ઘણીવાર અમે બેઠા હોય ને તો એવું કહેતા હોય કે શિવપુરાણ વાંચ્યું ને શક્તિ અવતરી એમ. એટલે આવા સરસ એને પુસ્તકનું ગ્રહણ કર્યું અને મારો જન્મ એ રીતે નાગપંચમનો થયો, એ રીતના દાખલામાં જગદંબા એ રીતે લખવામાં આવ્યું. પછી જેમ થતા થતા હું નાનીમાંથી ઉછેર મારો થતો ગયો, મોટી થતી ગઈ ને તો આમ મને માતાજી પ્રત્યે વધારે આમ ગરબા, નવરાત્રિ, માનું ભજન, આમ ઘરે છબી રાખીને આમ બધું એમ કે બાળપણમાં તો બધું એવું જ હોય ને. પછી સ્કૂલે ભણવા જતા તો ઘરે આવીને તો મહાકાળી માનું કરીએ અમે એમ હાથમાં લાકડી રાખી અને ઓલા શ્રાવણ મહિનાના ઓલા મેળામાંથી ઢીંગલી લઈ આવી દેતા હોય તો ઓલું ઢીંગલીનું મોઢું અલગ થઈ જાય, ઓલી આંખું પટપટાવે એ ઢીંગલી આવે ને તો એની ચોટલી પકડી અને એક હાથમાં લાકડી રાખી અને મારા વાળ એટલા મોટા તો છૂટા વાળ રાખીને જીભ બારી કાઢ્યું, એમ કહું મહાકાળીમાં છે મહાકાળી.
મા કાળી,
એટલે મારા માતુશ્રી મને ખારા થાય એમ કે આવું ન કરાય એ કે આ આવું કરાતું હશે એ કે. એટલે નાનપણથી જ આવો મા પ્રત્યેનો ભાવ એમ, એવી કંઈ ખ્યાલ ન આવતો, આપણું બચપણ હતું એટલે કંઈ ખબર ન પડતી.
મા પ્રત્યે લાગણી. હા,
એમ સમય જતા ગયા પછી અમારે અહીંયા ભુણાવા પાસે અમારે ચારણના નેહડા છે, તો અહીંયા રાણીઆઈ કરીને છે, એ મારા ભેડિયા ગુરુ છે. તો એ માં અહીંયા ગામમાં ઘી વેચવા આવે અને સારો સંબંધ. તો હું અહીંયા સ્કૂલમાં ભણતી હોય તો એ પોતે આવે ને એટલે હું સ્કૂલમાં બધું દફતર ને બધું મૂકી અને એને ગામમાંથી ગોતી આવું અને પછી એમ કહું હાલો ઘરે ચા પીવા, હાલો જમવા, મને ખબર પડી જાય. તો એને જઈને ગઢવીને વાત કરી કે આવું બધું એ કે થાય હે એ કે, તો કે એવું કંઈ થોડું હોય એ કે. એટલે મને કે આજ હું ભેગો આવું, એટલે એ એમના ભેગા આવ્યા ગઢવી. એટલે કે આપણા છેલ્લા રોડેથી ગામમાં જવું છે કે એટલે આપણને ખબર પડે. તો હું સ્કૂલે હતી ને તો હું એને ગામમાં જ ગોતી આવી. હું કહું હાલો ઘરે ચા પીવા, હાલો જમવા, મેં કીધું. એ કે હવે ગઢવી તમે આ વાતનો જવાબ આપો એ કે. અત્યારે મારી ઉંમર 6-7 વર્ષની હશે આડે ગાડે. પછી હું એને એમ કહેતી, હું કહું મા મને કંકુન ચાંદલો કરી દ્યો ને, મા મને ચાંદલો કરી દ્યો ને. એટલે એ અચકાય એમ કે આ રાજપૂતની દીકરી, અમે ચારણ અને ચાંદલો ટીલાવી ને આ બધું આવું થાય ખરું એમ. પછી ઘણીવાર એમ કહેતા, અવારનવાર આવે. પછી હું નેહડે જાઉં, બાપુજી માલ ઢોર રાખતા એટલે કંઈક માલ ફેરવવો હોય ને તો હું જાઉં. એટલે હું એમ કહું આજ મારે તમારે ભેગું આવવું છે, ન લઈ જાય ને તો એવી કંઈ અણહમજ, એટલે આપણે રોવા માંડીને એવું કરીએ. તે હું મને લઈ ગયા તો આ રીતના ખાટલો રાખ્યો, ગોદડું પાથરી દીધું, ચા દૂધ પાયા અને મને ચાંદલો કરી દીધો. તે દી હું કહું મા મને ચાંદલો કરી દ્યો ને, એટલે એને ચાંદલો ટીલાવ્યો અને વોવાયણા લઈને કે જા મારી આવડ તોડી હારે હે એ કે. અને બાપુજીને કે દરબાર ઓળખી જાજો એ કે આ નેહડામાં કોણ છે એમ. આ શક્તિ અમારી અહીંયા હોય, આ તમારા દરબારોની અહીંયા ન હોય, પણ આ કંઈક તમારા ભાગ્ય હશે તો તમારા આંગણે છે એમ.
નહીં. ફોન.
પછી આવી રીતના સમય જેમ પસાર થતો ગયો, બાપુજીને એ વાત ભૂલાઈ ગઈ બધી કે ભાઈ આ તો એ કે દીકરીનો અવતાર હોય ને એ તો આઈમાં કહે ને એવું બધું કાંઈ મગજમાં બહુ ન લીધું.
હમ.
એટલે એ બધું કરી અને માનો આદેશ થયો. એટલે આસો મહિનાનું પેલું નોરતું હતું ને તો માઈને ત્યારે મારી માથે ભેડિયાનું બાનું આવ્યું અને તે પછી આટલા વર્ષો અહીં થઈ ગયા મારે. અને મા જ્યારે મને સપને આવ્યા, મેં 6 મહિના સુધી મા જોડે વાતું કરી. તો મા કે તું અહીંયા વહી આય. એટલે મેં કીધું માં હું અહીંયા મારી યથાશક્તિ પ્રમાણે ઓયડો કરી દઉં ને પૂજા પાઠવાળા રાખી દઉં, મારે નથી આવવું મેં કીધું એમ.
હમ.
તો મા કે તું જ જોઈ. 6 મહિના માએ મારી હારે વાત કરી બધી. પછી હું બધી ઘરે વાત કરતી ત્યારે આમ શું બધું સ્ટાર્ટિંગમાં બધાને કોઈને સાચું ખોટું ને એવું બધું લાગતું હોય, પણ પછી જેમ જેમ બધાને ખ્યાલ આવતો જાય એટલે થાય.
સમય ગયો. હા,
પછી બધાય માની ગયા. અને આસો મહિનાના પહેલા નોરતાની મારી માથે માનું બાનું આવ્યું અને આ માતાજી બધાય માથે રાફડા થઈ ગયા હતા. માં જેમ મને સપને કહેતા ગયા એમ હું બધાય માતાજીને મેં બારા કાઢ્યા ફરાને માતાજીના. અને એને જેમ કીધું કે આ ફરાનું નામ આ ફરાનું નામ આ, જેમ એને નિશાન નામ બધું આપતા ગયા એમ મેં બધું આ કર્યું. એટલે માં તો વર્ષો જૂના છે પણ ક્રોધિત સમાઈ ગયેલા હતા, પણ એને જ્યારે એ સમય એનો પાક્યો એટલે એને પોતાને બહાર જાગૃત થવું હતું એટલે એને મને જગાડી.
આવવાનું થવાનું.
અને માનો પહેલા વહેલો નેજો મારા હાથે ચડ્યો, માને બારા મારા હાથે જાગૃત થયા અને માને સિંદૂર થાપા કર્યા. ને આ તો બધું અવારું જગ્યા હતી, અહીંયા તો બધું હડા હતા બધાય.
જુગારના ને માંસમટીના ને બધાય દારૂના ને એના આ બધા અત્યારે ગોકુળિયું થઈ ગયું. નતર અહીંયા અમારા નદીનો ઘાટ છે, બેન દીકરીઓ કોઈ દી કપડાં ન ધોઈ શકે.
બરાબર.
એટલે આ બધી અવારું જગ્યા હતી ને અત્યારે માનું સ્થાનક બહુ ગોકુળિયું થઈ ગયું અને માની કૃપા છે. વિદેશથી માણસો પગે લાગવા આવે છે, બધાયના દેશ વિદેશમાં મા બધાયના બહુ સારા કામ કરે છે. એમ કાંઈ ઘટે નહીં, ગમે અહીંયા દૈસેથી બેઠા માનું કોઈ પણ તમે પ્રાર્થના આરાધના કરો તો મા બધાયના કામ કરે અને મા તો મા છે. હા, એટલે એને જેમ કીધું એમ મેં બધું કર્યું અને સમય જતા જતા અત્યારે આપણે આટલે પહોંચ્યા.
માં અહીંયા કોઈને આવવું હોય તો એનું એડ્રેસ કઈ રીતે?
હા, આપણે ગોંડલથી 7 કિલોમીટર થાય, રાજકોટથી 25 કિલોમીટર થાય અને સરદારથી આપણે 22 કિલોમીટર થાય, સાપરથી ને 22 થાય, આટકોટથી 35 કિલોમીટર થાય.
આપણે ગામનું નામ?
આ khareda mogaldham, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ.
માં આ મોગલમાની સાથે કયા કયા માના થડા છે?
જે પાઘડીવાળું છે એ ખેટલા દાદાનું છે, પછી બીજા આવડમાં છે, મોગલમાં છે, જાનલમાં છે, નાગબાઈમાં છે, ખોડિયારમાં છે અને જે આ સામત બાપાનું જે રહ્યું ને એ આ માતાજીના એમના ઘરના ગણાય, જે અહીંયા પોતે કામ આવી ગયા એનું.
માતાજી જે શરીરમાં આવે માં એ સત્ય છે?
જો આમ તો દરેક સમાજ હોય, દરેક સમાજમાં કુટુંબ હોય અને કુટુંબમાં પોતાના કુટુંબ પ્રમાણે ભુવા હોય, તો એમના રાખડીબંધ ભુવા ગણાતા હોય. એ કુટુંબને કાંઈ પણ પ્રશ્ન હોય તો એમના ભુવાને પૂછતા હોય, એનું માર્ગદર્શનનો ભુવાજી કરતા હોય કે મા સાથે તો ડાયરેક્ટ તમે વાત ન કરી શકતા હોય, પણ ભુવાના માધ્યમથી તમને માનું માર્ગદર્શન મળતું હોય. પછી કોઈ સારું નરસું કામ હોય કે તમે તમારા ઘરે હવન હોય, કોઈ બીડું હોમવાનું છે કે તમારી ઘરે કોઈ રાંદલ કથા આ છે, કોઈ તમે સારું કાર્ય કરતા હોય તો એમાં તમારી ભુવાને આમંત્રણ આપતા હોય. તો બીડું હોમવા ટાઈમે ભુવાજી રાખડી બાંધે કાંડે અને એની માથે લોબડી નાખતા હોય અને એવી પલ આવે જ તે, ન આવે એવું ન હોય, પણ એની આપણને એવી અનુભૂતિ થાય આપણા શરીરની માલિપા કે ભાઈ માં આવ્યા અને સામે જે, હા, સામે જે માણસો હોય એને આપણે જાહેરની એક ચપટી દેતા હોય કે ભાઈ માં વચન છે કે વધાવો છે, એટલે એમ કે વચન છે, ભુવાજી એમ કે તો અહીંયા વચન સામેવાળા ગણી દેતા હોય અને એમ કહે કે કેટલાનું છે, તો એમ કે 16નું છે, 14નું છે, 12નું, 18નું, તો એમ ભુવાજી કહી દે એટલે એ લોકોને સામેની વ્યક્તિને માન્ય આવી જતું હોય કે ભાઈ હા માં આવી ગયા અને આ બીડું હોમાઈ ગયું.
સેકન્ડ વારમાં.
આ શ્રદ્ધાના વિશ્વાસ છે, બરોબર. અને માં એવી અનુભૂતિ તમારા શરીરમાં 1-2 સેકન્ડ 5 સેકન્ડની થાય ખરી, પણ એના રાખડીબંધ ભુવા હોય, બીજા નંબરમાં બાનાધારી હોય, એના નીતિ નિયમમાં રહેતા હોય, એ રસ્તે હાલતા હોય તો સત્ય વાત છે બધી એમ.
આ કોઈ મેળા લેતા હોય, તરવેડા લેતા હોય, આ બધું એ સમયે માની હાજરી થતી હોય.
તો માં, આપનો ખૂબ ખૂબ આભાર, તમે ભક્તિ અમૃતમાં બીજી વાર જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં ને આ મંદિરે અવશ્ય આવજો. રાજકોટ આવો તો રાજકોટની બાજુમાં જ છે. જય માતાજી, જય દાદા.